નમસ્કાર મિત્રો, DIVINE YOUTH GUJJU ચેનલમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. મિત્રો, આજે the magic પુસ્તકનો છઠ્ઠો દિવસ. આશા છે કે તમે આગળના 5 દિવસની PRACTICE કરી હશે અને એનાથી જે આનંદ મળ્યો હશે એની અનુભૂતિ પણ કરી હશે. મિત્રો, આજના ચેપ્ટરનું નામ છે ચમત્કારિક કાર્યક્ષમતા. મિત્રો, કાર્યક્ષમતા એટલે કે વર્ક એફિશિયન્સી. આપણા શાસ્ત્રોમાં કીધું છે કે વર્ક is worship. આ ઓથર આપણને આ ચેપ્ટરમાં સમજાવવા માંગે છે કે તમે કાર્યક્ષમતા, જે કામ કરો છો એના પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવશો તો એના શું શું ફાયદા થશે, કેવી રીતે એમાં ગ્રોથ થશે. મિત્રો, તમે કેટલાય લોકોને એવું જોયું હશે કાં તો ક્યાંક સાંભળ્યું હશે કે જેમણે શૂન્યમાંથી સર્જન કર્યું છે, ઝીરોમાંથી હીરો બન્યા છે, શૂન્યમાંથી શિખર તરફ ગયા છે. મિત્રો, આ લોકોમાં શું ક્વોલિટી હતી? આ લોકોમાં એક જ ક્વોલિટી, કૃતજ્ઞતા. કૃતજ્ઞતા, જે કામ પ્રત્યે આપણે જો કૃતજ્ઞતા દર્શાવીશું તો એમાં આપણે ક્યારે આળસ નહીં આવે, એ કામ કરવામાં આપણને મજા આવશે. મિત્રો, સફળતા ક્યારે મળે છે? ઓથર સમજાવે છે કે સફળતા મહેનત અને સાથે સાથે કૃતજ્ઞતા હશે તો જ મળશે. કારણ કે જો આપણે કોઈ કામ પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવશું, THANK you, આભારની લાગણી દર્શાવશું, તો એ કામ કરવામાં આપણને વધારે મજા આવશે, આનંદ આવશે, દિલથી આપણે કામ કરી શકીશું. જેટલું દિલથી કામ કરશું એટલી જ વધારે સફળતા, એટલું જ વધારે ગ્રોથ આપણે એમાં મેળવી શકીશું. પણ જો એનાથી વિરુદ્ધ કૃતજ્ઞ હોઈશું તો આપણને કામ કરવામાં મજા જ નહીં આવે, આળસ આવશે, કંટાળો આવશે, તો ક્યારેય કામમાં આપણે ગ્રોથ નહીં કરી શકીએ, આપણે સ્થગિત થઈ જઈશું. તો મિત્રો, જો સફળતા મેળવવી હોય તો કામ પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવાનું ચાલુ કરી દો. તમે એક વાર્તા તો સાંભળી હશે કે એક જગ્યાએ એક મંદિર બંધાતું હતું, એમાં 3 મજૂરો કામ કરતા હતા. કોઈએ પ્રથમ મજૂરને જઈને પૂછ્યું કે ભાઈ, તું શું કરે છે? તો મજૂર એકદમ ગુસ્સામાં આવીને કહ્યું કે દેખાતું નથી, હું કાળી મજૂરી કરી રહ્યો છું. કંટાળેલો, હતાશ, નિરાશ થયેલો. બીજા મજૂરને જઈને પૂછ્યું કે ભાઈ, તું શું કરે છે? એ ભાઈએ કીધું કે શું કરું સાહેબ, આ પેટનો ખાડો પૂરો કરવા, મારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે કામ કરી રહ્યો છું. એ પણ નિરાશ હતો, ઉદાસ હતો. જ્યારે ત્રીજા મજૂરને જઈને પૂછ્યું કે ભાઈ, તું શું કરે છે? ત્યારે એ મજૂરે ઉત્સાહથી, આનંદથી, સ્ફૂર્તિથી જવાબ આપ્યો કે હું મારા ભગવાનનું મંદિર બનાવી રહ્યો છું અને મને એમાં ખૂબ જ મજા આવે છે. મિત્રો, શું લાગે છે, કયો વ્યક્તિ સફળ થશે? તો ત્રીજા નંબરનો મજૂર હશે એ જ સફળ થશે ને, કારણ કે એના કામમાં એને મજા આવે છે, કૃતજ્ઞતા દર્શાવે છે, THANK you, આભારની લાગણી, ભગવાનનું મંદિર બનાવી રહ્યો છે, એ એના અંદર એ ભાવ છે. તો મિત્રો, આપણે પણ જે પણ કામ કરતા હોઈશું, જો આપણે ભણતા હોઈશું, વિદ્યાર્થી લાઈફનું જીવન જીવતા હોઈશું, તો આપણે જે સ્ટડી કરી રહ્યા છીએ એના અંદર જો મજા આવતી હશે, આનંદ આવતો હશે, તો એ વાંચવામાં, ભણવામાં, સ્ટડી કરવામાં આપણે ખૂબ મહેનત કરશું અને સાથે સાથે આપણે સફળતા પણ મેળવીશું જ. આપણે નોકરી કરતા હોઈએ તો નોકરી પ્રત્યે જો કૃતજ્ઞતા દાખવીશું તો આપણને નોકરી કરવામાં મજા આવશે, કામ કરવામાં આનંદ આવશે અને આપણું પ્રમોશન થશે જ. આપણને 100% આપણી એફર્ટ લગાવવાથી આપણી સફળતા આપણને મળશે જ. તો મિત્રો, આ ચેપ્ટરમાં ઓથર આપણને સમજાવવા માંગે છે કે કૃતજ્ઞતા દર્શાવો. તો શું કરશું, આના માટે શું કરી શકાય? તો આજે આપણે એક PRACTICE કરવાની છે. એ પ્રેક્ટિસમાં આપણે એવું કરવાનું છે કે આપણે એક અદ્રશ્ય મેનેજરની કલ્પના કરવાની છે. એ અદ્રશ્ય મેનેજર કોણ? બીજા કોણ ને? બીજા કોઈ નહીં, આપણે પોતે જ. આ અદ્રશ્ય મેનેજર શું કરશે કે આજે આપણે જે જે કામ કરતા જઈશું, જ્યાં જ્યાં જતા જઈશું, ત્યાં અદ્રશ્ય મેનેજર આપણા પાછળ હશે અને એની જે જે સારી બાબતો છે, આપણી નોકરીની, આપણી ધંધાની, આપણા બિઝનેસની, કે આપણે જે ભણીએ છીએ, જે પણ કામ કરીએ છીએ, એની સારી બાબતોની નોંધ કરતા જઈશું અને એ લિસ્ટ લાંબુ બનાવવાનું છે. ફોર એક્ઝામ્પલ, આપણે સપોઝ કે કોઈ નોકરી કરી રહ્યા છીએ, તો નોકરી આપવા બદલ પહેલા તો ભગવાનનો આભાર માનવો જોઈએ. મિત્રો, કેટલાય લોકો એવા છે જેના જોડે નોકરી જ નથી, બેરોજગાર છે. તો આપણે સૌથી પહેલો આભાર માનવો જોઈએ કે મારા જોડે આવી સરસ મજાની નોકરી છે, જે પગાર મળે છે એ પગાર બદલ આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. આપણે જે જગ્યાએ કામ કરી રહ્યા છીએ એ જગ્યાએ જો આપણને કોમ્પ્યુટરની વ્યવસ્થા હોય, પ્રિન્ટરની વ્યવસ્થા હોય, તો એના માટે આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. આમ કરતા કરતા આપણું આ લિસ્ટ મોટું બનાવવાનું છે અને દરેક વસ્તુ પ્રત્યે આપણે કૃતજ્ઞતાની ભાવના દર્શાવવાની છે, આભારની ભાવના દર્શાવવાની છે. અને પછી જો એ લિસ્ટ તમે જોયા પછી એને ઊંડાણપૂર્વક THANK you કીધા પછી તમને કેવી ભાવના થાય છે. ખરેખર ચોક્કસથી આ પ્રયોગ કરવાથી 100% તમારી નોકરી કરવામાં તમારો ઉત્સાહ વધી જશે, કામ કરવામાં તમારો ઉત્સાહ વધી જશે, ભણતા હોય તો ભણવામાં તમારો ઉત્સાહ વધી જશે અને આનંદની અનુભૂતિ થશે અને કામને ડબલ જોશથી, ડબલ ઉત્સાહથી કરતા થઈશું તો ચોક્કસથી સફળતા મળશે, મળશે ને મળશે. અને હા, શા માટે તમે ખુશ છો, શા માટે THANK you કહો છો, અને એનું ચોક્કસથી એનું કારણ લખજો. ફોર એક્ઝામ્પલ, સપોઝ કે તમે કોઈ નોકરી કરી રહ્યા છો, નોકરીમાં કોમ્પ્યુટર મળ્યું છે કે THANK you પ્રભુ કે આ કોમ્પ્યુટર આપવા બદલ કે જેની મદદથી હું મારી નોકરીનું કામ ફાસ્ટ અને ઇઝીલી કરી શકું છું. આવા ઘણા કારણો આપી અને તમે દરેક વસ્તુને ઊંડાણપૂર્વક THANK you કહેજો. તો મિત્રો, આ છઠ્ઠા દિવસમાં આપણે 3 સ્ટેપમાં આપણે આગળ વધવાનું છે. ફર્સ્ટ સ્ટેપ આપણને ખબર જ છે કે આપણી જે 10 કૃપાઓનું લિસ્ટ, ભગવાન આપણને જે અલગ અલગ 10 નવી વસ્તુ આપી છે એ બદલ THANK you. કોઈ પણ નવી 10 વસ્તુ હોઈ શકે, આપણી પેન હોઈ શકે, આપણી બેગ હોઈ શકે, આપણો મોબાઈલ હોઈ શકે, આપણા ઘરનો બલ્બ હોઈ શકે, કોઈ પણ નવી 10 વસ્તુનું લિસ્ટ બનાવીને ઊંડાણપૂર્વક 3 વખત thank you, thank you, thank you so much. આ ફર્સ્ટ સ્ટેપ. સેકન્ડ સ્ટેપમાં અદ્રશ્ય મેનેજર. અદ્રશ્ય મેનેજર આપણી નોકરીની જે જે સારી બાબતો છે એ લખશે અને એના પછી આપણે શા માટે THANK you કહેવાનું છે એનું કારણ લખવાનું છે, પછી thank you, thank you, thank you. આ સેકન્ડ સ્ટેપ. અને થર્ડ સ્ટેપમાં the magic rock, જે આપણા જોડે જે સરળ લીસ્ટ પથ્થર છે એ પથ્થરને હાથમાં રાખી અને આખા દિવસની જે સારી સારી ઘટનાઓ બની છે એને યાદ કરવાની છે અને એમાંથી જે સૌથી શ્રેષ્ઠ ઘટના છે એના બદલ 3 વખત THANK you કહી અને પછી ઊંઘવાનું છે. મિત્રો, સવારનો શરૂઆત પણ પોઝિટિવ, રાત્રે ઊંઘવાનો સમય પણ પોઝિટિવ રીતે, આખો દિવસ પોઝિટિવ કૃતજ્ઞતાના ભાવથી આપણે વિતાવીશું તો આપણા અંદર ચોક્કસથી પરિવર્તન આવશે, આપણું માઇન્ડ સેટ થશે. મિત્રો, આ પ્રયોગ કરી જોજો અને એક પ્રયોગ કર્યા પછી કેવી અનુભૂતિ થાય છે એ નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તમને આ VIDEO ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you, thank you so much.